अपने दिल को बहलाया है, जिन बातों को खुद नहीं समझे औरों को समझाया है. એટલે અમારા જેવા વક્તાઓ હોય એ ઘણીવાર પોતે ન સમજતા હોય અને પોતે જીવનમાં ન ઉતારી હોય એવી વાતોનો ઉપદેશ, કેમ કે ઉપદેશ એક એવી વસ્તુ છે, સલાહ એક એવી વસ્તુ છે, આપણે જાણીએ છીએ સમાજમાં કે સલાહ આપવી બહુ સારી લાગે છે, પણ એ સ્વીકારવી બહુ મુશ્કેલ લાગે છે. એટલે મેં સંજયભાઈ તો મારા મિત્ર છે, સંજયભાઈ પરિચિત છે, ફોન ઉપર અમારી વચ્ચે ઘણીવાર વાત થઈ આ કાર્યક્રમ બાબતે. એટલે એમણે મને ટકોર કરી, બોલાવતા તો બોલાવી લીધો, પણ પછી એમને ચિંતા હતી કે અમારા સમાજની સામે આ ડૉક્ટર શું બોલશે ને કેવું બોલશે. એટલે મેં કીધું ફોન ઉપર પતી જશે, વાંધો નહીં. પણ સંજયભાઈ કે ના, એકવાર તમને મળું નહીં ત્યાં સુધી મને ચેન નહીં પડશે. એટલે મિત્રો બધા મળવા આવ્યા અને સારું થયું, સમાજની પરિસ્થિતિ વિશે મને ચિતાર મળ્યો. પણ પછી મારે ચાર પંક્તિ એમને કહેવી પડી, એમ કે અમારા જે નવ દંપતીઓ છે ખાસ, એમને ખાસ બોધપાઠ આપજો, આજકાલ છૂટાછેડાનું પ્રમાણ બહુ વધતું જાય છે. એટલે અને કે યુવાનો આવશે, વડીલો આવશે, બધાને બે સારી વાત કરજો. પણ એમને ચિંતા હતી કે આ માણસ વક્તા જેને બોલાવ્યા છે એ વક્તા બરાબર છે કે કેમ. એટલે પછી મારે એમને કહેવું પડ્યું કે સમજવું નથી જેમણે કંઈ કશું પણ અમે એમને આજે સમજાવી દઈશું. કે સમજવું નથી જેમણે કંઈ કશું પણ અમે એમને આજ સમજાવી દઈશું. મગજની કમાનો હશે જેની ઢીલી, ચડાવી અમે એને ચાવી દઈશું. કે ઘણીવાર રેતીમાં ખેતી કરી છે, ફસલ મૃગ જડોથી ઉગાવી દઈશું. કે અમારી ઉપર આપ વિશ્વાસ રાખો, હજારોને ઉઠા ભણાવી દઈશું. પણ તમને ઉઠા ભણાવવાના નથી, તમે ઉઠી ના જાઓ એની પણ મને ચિંતા નથી, કેમ કે ભોજન બની રહ્યું છે. અને આ આપણી જે મુલાકાત છે, જે રીતે આપ અહીંયા ભેગા થયા છો, દરેક માણસનો આજે સમય કિંમતી છે. આજે દરેક માણસ ક્યાંક ને ક્યાંક જોબ કરતો હોય, ખેતીને લગતા કામ હોય, નીલોફર નામનું વાવાઝોડું ત્રાટકવાનું છે એની પણ થોડી ચિંતા હોય. આ બધાની વચ્ચે આપણે પ્રેમથી કોઈ પણ જાતના સ્વાર્થ વગર દિલ ખોલીને, અને સંજયભાઈએ વાત કરી એમ તિજોરી ખોલીને તમે બધા અહીંયા આવ્યા છો, એનો ખૂબ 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 આનંદ છે. મને એમ કીધેલું કે બે શબ્દો બોલજો, એટલે પછી એમણે સવા કલાકની વાત તો હમણાં કરી, પણ બે શબ્દો બોલજો એમ કીધેલું. એટલે નવપરિણીત દંપતીઓને કેટલા છે એ પહેલાં મને કહો, આ છેલ્લા એક વર્ષમાં લગ્ન થયા હોય એવા કેટલા માણસો છે અહીંયા? હાથ ઊંચો કરજો. અચ્છા, 25-30 દેખાય છે. એટલે એમને મારે બે જ શબ્દ જો કહેવાના હોય તો બે શબ્દ એમ છે કે હિંમત રાખજો.
કેમ કે ગયા વર્ષે તમે જો મળ્યા હોત અને મને પૂછ્યું હોત કે રઈશભાઈ, લગ્ન કરવાનો વિચાર છે, એમાં ખર્ચો કેટલો આવે, કદાચ કોઈ એમ પૂછ્યું હોત મને, તો હું એમ કહેત એમને કે એમાં વળી શું ખર્ચો, વિચારવામાં શું ખર્ચ? એટલે કદાચ તમે મને એમ પૂછ્યું હોત કે ના ના, એકચ્યુઅલી અમારે આ વર્ષે લગ્ન કરવા છે, તો હું એમ કહેત, હું આજે મારા પત્ની સાથે અહીંયા આવ્યો છું, એટલે હું એમ કહેત કે ભાઈ, લગ્નમાં થતા ખર્ચનો આખરી અંદાજ આપી શકાય એમ નથી. મારા લગ્નને 15 વર્ષ થયા, 20 વર્ષ થયા, તો ખર્ચો હજુ ચાલુ જ છે. એટલે ગયા વર્ષે જો આ મિત્રો મળ્યા હોત તો મેં એને મારી 4-5 પંક્તિની એક કવિતા સંભળાવી હોત. હવે જરા મોડું થઈ ગયું છે, પણ જે યુવાન મિત્રો અહીંયા બેઠા છે, પેલો જે છોકરો ગાઈ ગયો એ ઉંમરથી લઈને 24 વર્ષની ઉંમર સુધીના એ તમામને, અને કેટલાક વડીલો એવા બેઠા હશે કે જેમને બીજી વાર લગ્ન કરવાની ઈચ્છા હોય, તો એ તમામને કામ લાગે એટલા માટે પહેલાં હાસ્યથી શરૂઆત કરું. 4 પંક્તિ હાસ્યની સંભળાવી ને પછી આપણે મૂળ મુદ્દા પર આવીએ. કોઈ માણસ લગ્નોત્સુક હોય, આજે નવ વિવાહિત દંપતીઓનું તમે સન્માન કરો છો, સાહસિક લોકોનું સન્માન કરવામાં આવે, એટલે આ બધા સાહસિકો છે, જુએ છે મમ્મી પપ્પાને, પોતાના પરિવારને, સમાજને, છતાં પણ લગ્ન કરવા તૈયાર થાય એટલે સાહસિક કહેવાય. તો આ સાહસિકોના સન્માન માટે આપણે ભેગા થયા છે. પણ એક પરણેલ વ્યક્તિ તરીકે મારે જે નથી પરણ્યા એમને શું સલાહ આપવાની તે હું પહેલા વાત કરું તમને, કે જો પરણીને પતાય તો કહેતો નહીં, કે જો પરણીને પતાય તો કહેતો નહીં, ને વાહન જો અથડાય તો કહેતો નહીં. આપણે આ દક્ષિણ ગુજરાતની જે ભાષા છે એમાં લખી છે કે હમણાં તો કહેતો છે કે પાપણ પર ઉચકી લેવું. માણસના નવા નવા લગ્ન થયા હોય, નવો નવો પ્રેમમાં પડ્યો હોય, તો પ્રેમિકાને એમ કે આ તુજે મેરી પલકો પે બિઠા લું. કે હમણાં તો કહેતો છે કે પાપણ પર ઉચકી લેવું, પછી માથે ચડી જાય તો કહેતો નહીં. ને હમણાં તો પ્યાર જાણે રેહમની દોરી, માણસ પ્રેમમાં પડે એમ કે રેશમ કી ડોર સે ઉસે બાંધ લિયા જાય. કે હમણાં તો પ્યાર જાણે રેહમની દોરી, એના પર લુગડા હુકવાય તો કહેતો નહીં. ને એની આંખોના આભમાં પંખીના ટોળા. માણસ પ્રેમમાં પડે એટલે પ્રેમિકાની આંખમાં શું દેખાય? કે એની આંખોના આભમાં પંખીના ટોળા, પછી ડોળા દેખાય તો કહેતો નહીં. ને હમ ટુમર તન્હાઈ, માણસ પ્રેમમાં એકાંત શોધે કે હમ ટુમર તન્હાઈ, બધું ઠીક મારા ભાઈ, પછી પોયરા અડાય તો કહેતો નહીં. તો આ દરેક નવદંપતીને પહેલા તો ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું હું મારા તરફથી. અને લગ્ન દુનિયામાં બે પ્રકારના માણસો હોય છે, હું કાયમ કહેતો હોઉં છું કે સુખી માણસો અને પરણેલા માણસો.
એટલે અહીંયા પણ બીજા પ્રકારના માણસો બહુમતીમાં છે. આ લગ્ન વિશે આટલી બધી રમૂજ, લગ્ન વિશે આટલા બધા ટૂચકા, લગ્ન વિશે આટલા બધા જોક્સ, તમે વોટ્સઅપ બધા વાપરતા હશો, ફેસબુક વાપરતા હશો, તમે જુઓ છો કે લગભગ 60%, 70% રમૂજો લગ્નની આસપાસ થાય. મારા પતિ આમ છે ને મારી પત્ની આમ છે ને પત્ની આમ કહ્યું ને પતિ આમ કહ્યું. આ એક લગ્ન સંબંધ આમ તો અનિવાર્ય વસ્તુ છે. સમાજ, વંશવેલો, આપણો આ સમાજની વ્યવસ્થા, એ બધું લગ્ન વ્યવસ્થા પર ટકેલું છે. બે અલગ અલગ પરિવાર લગ્નના નિમિત્તે એક થાય, એકબીજાની નજીક આવે, એકબીજાને ઓળખે, એકબીજા પર વિશ્વાસ મૂકે, પોતાની દીકરી બીજા પરિવારને આપવા તૈયાર થાય, એ દીકરી બીજા પરિવારમાં જાય, ગૃહલક્ષ્મી બનીને જાય, એ પરિવારના બાળકોની એ માતા બને, એ પરિવારના બાળકોની એ દાદી બને. આ બહુ મોટી વસ્તુ છે, આ બહુ મોટી વસ્તુ છે, નાની સૂની વાત નથી. લગ્નની વેદી પર સપ્તપદીના જે 7 વચન જે લેવામાં આવે છે, એ વચન તો આપણે કોઈ ધ્યાનથી સાંભળતા નથી, કેમ કે એ સંસ્કૃતમાં હોય, સાંભળીએ તો પણ સમજણ ના પડે. ગોર મહારાજ એવી રીતે બોલે છે કે બિચારાને પણ ખબર પડે છે કે કેમ આપણને ખબર નથી હોતી આજકાલ, કે મારા દાદાએ શીખવેલું એટલે હું બોલું છું, મારા પપ્પાએ શીખવેલું એટલે હું બોલું છું. એ ગોરાણીને પૂછીએ તો ખબર પડે કે ગોર મહારાજને પણ આ બધા વચનોનો અર્થ ખબર છે કે કેમ. પણ લગ્ન એક કમિટમેન્ટ છે, લગ્ન એક બહુ મોટી જવાબદારી છે. લગ્ન એ બે વ્યક્તિઓના મિલનની વાત નથી, એમાં બે વ્યક્તિઓના મિલન તો છે જ, બે દિલના, બે હૃદયના મિલન તો છે જ. પ્રેમ વગર લગ્ન શક્ય નથી. એ લગ્ન પહેલા કોઈ વાર પ્રેમ થાય, કોઈ વાર લગ્ન પછી પ્રેમ થાય, પણ બે વ્યક્તિ સાથે રહે, એની વચ્ચે પ્રેમ હોય તો જ લગ્ન ટકે. એટલે બે વ્યક્તિઓનો પ્રેમ તો પાયામાં છે, પણ લગ્ન એ માત્ર પ્રેમ નથી. લગ્ન એક બહુ મોટી સામાજિક વ્યવસ્થા છે. અને લગ્ન એ બે વ્યક્તિઓ વચ્ચેના લગ્ન નથી, લગ્ન એ બે પરિવાર વચ્ચેના લગ્ન છે. લગ્ન એ બે જીવનશૈલી વિશેના લગ્ન છે. ખાલી પિયરમાં એક શાકનો વઘાર મેથીથી થતો હોય, એ જ શાકનો વઘાર સાસરામાં રાઈથી થતો હોય, એટલા માટે પણ ટોણો સાંભળવો પડે ઘણીવાર કે હોય આ શાકમાં વળી કંઈ મેથીનો વઘાર થોડી થાય, આમાં તો રાઈનો વઘાર થાય, તમારે ત્યાં આવું, અમારે ત્યાં તો આવું. એટલે બે જીવનશૈલી, બે સંસ્કાર, ઉઠવા બેસવાની, બોલવાની, ખાવા પીવાની બે રીત. એટલા માટે આપણે સમાજની અંદર લગ્ન કરતા હોઈએ. સગા સગામાં લગ્ન કરીએ, સગોત્ર, તો ખોટું કહેવાય, કેમ કે એમાં શારીરિક બીમારીઓ, આનુવંશિક બીમારીઓની શક્યતા વધી જાય. એ મામા ફોઈ કાકામાં આપણે મોટે ભાગે લગ્ન નથી કરતા. પણ બહુ દૂર, સમાજની બહુ બહાર પણ આપણે નથી જતા કે આહિર સમાજની વ્યક્તિ છે, શક્ય હોય ત્યાં સુધી આહિર સમાજમાં જ લગ્ન કરે. એના ફાયદા છે કે રીત રિવાજો સરખા હોય, ખાવા પીવાની, પહેરવા ઓઢવાની રીત સરખી હોય, એના કારણે અમુક પ્રકારના પ્રોબ્લેમ્સ ઓછા આવે.
તો કહેવાનો ભાવાર્થ એ છે કે લગ્ન કરતી વખતે બંને પરિવારોની જવાબદારી થાય. એ જવાબદારી વિશે હું વાત કરીશ, શું જવાબદારી થાય એના વિશે વાત કરીશ. પણ અહીંયા જે યુવાનો બેઠા છે, મારે આશીર્વાદ એ લોકોને ધારો કે આપવાના હોય કે આ રઈસભાઈ આવ્યા છે સુરતથી, ડૉક્ટર છે, કવિ છે, પિક્ચરમાં ગીત બીત લખે છે, તો શું આશીર્વાદ આપું એમને હું? એટલે આજે યુવાનો પાછળ બેઠા છે, જેમણે આગળ બેસવાની જરૂર છે એ પાછળ બેઠા છે. કોઈ પણ સમાજમાં યુવાનોએ આગળ આવવું જોઈએ અને આગળ જે સોફાવાળી સીટ છે યુવાનો માટે રાખવી જોઈએ. કેમ કે આ જે પરંપરા છે સમાજની, જે સારી સારી બાબતો છે એ આગળ વધારવાની જવાબદારી યુવાનોની છે. આજે અહીંયા માઇક દીપકભાઈના હાથમાં છે, ત્યાં સંજયભાઈએ આખું સાંસ્કૃતિક સમિતિના ટ્રસ્ટી તરીકે, સાંસ્કૃતિક સમિતિના હેડ તરીકે આયોજન કર્યું છે. બહુ આનંદ છે, કેમ કે મારા કરતાં ઉંમરમાં નાના છે, યુવાનોને જોઈને ખુશી થાય. તો આ યુવાનો જે છે એના પર આપણી બહુ મોટી આશા છે અને વડીલોએ યુવાનો વાટે, યુવાનો દ્વારા જ આ પરંપરાને આગળ લઈ જવાની. સમાજના જે કંઈ સારા રીત રિવાજો છે, સમાજ હંમેશા પરિવર્તનશીલ હોય છે. આજે 50 વર્ષ પહેલા આહિર સમાજની જે સ્થિતિ હતી તે આજે નથી. આર્થિક સ્થિતિ પણ અલગ છે, સામાજિક સ્થિતિ પણ અલગ છે, શૈક્ષણિક સ્થિતિ પણ અલગ છે. મોટે ભાગના લોકો પશુપાલનમાં હતા, એમાંથી ધીમે ધીમે ખેતીમાં આવ્યા, કેટલા બધા લોકો શિક્ષણમાં ચાલ્યા ગયા અને હવે આપણા બાળકો છે મોટે ભાગે ઇંગ્લિશ મીડિયમમાં સારી સ્કૂલોમાં ભણે છે. કાલે ઉઠીને કદાચ એ નવસારી જિલ્લામાં સ્થાયી ન પણ થાય. એટલે ગોવિંદભાઈનો જે વિચાર છે કે આ વસ્તુને ડિરેક્ટરીને તમે વેબ પર લઈ જાઓ, વેબસાઇટ પર લઈ જાઓ, એ વિચાર મને ખૂબ પસંદ આવ્યો. કેમ કે 20 વર્ષ પછી એવી પરિસ્થિતિ આવવાની છે કે આમાંથી જ 20 કે 25 પરિવારના બાળકો ક્યાં બેંગ્લોર હશે, ક્યાં પૂના હશે, ક્યાં દિલ્હી હશે, ક્યાં કલકત્તા હશે, કોઈ મેલબોર્ન હશે, કોઈ ન્યુયોર્ક હશે. તો આ વિશ્વ સાંકડું થઈ ગયું, વિશ્વ નાનું થઈ ગયું. વિશ્વ નાનું થઈ ગયું તો એને જોડનારી વ્યવસ્થાઓ પણ બધી ઇન્ટરનેટ જેવી આવી છે. તો સૌપ્રથમ તો જેને આ વિચાર આવ્યો એ ગોવિંદભાઈ અથવા જે પણ મિત્રો હોય બીજા, એમને ખૂબ ખૂબ અભિનંદન, જેણે અમલમાં મૂક્યો અને જેણે આને બળ આપ્યું, એ બધા માટે એકવાર જોરદાર તાળી થઈ જાય. વેબસાઇટની જેણે વાત કરી. માણસોનું વસ્તી કેટલી સંજયભાઈ? Ahirsamaj Navsari જિલ્લા 25,000. હા, તો આપણું 25,000 માણસોનું એક વર્તુળ છે. આ 25,000માંથી કદાચ અનુકૂળતાના કારણે આજે 1000 ભેગા થશે, આવતા વર્ષે કદાચ 2000, 4000, 5000 ભેગા થાય નહીં ભેગા થાય અલગ વસ્તુ છે. વેબસાઇટ પર જે 1000 લાઇક આવી છે એ આવનારા વર્ષમાં 10,000 કે 15,000 સુધી પહોંચે. એક એક વ્યક્તિ સમાજનું એકબીજા સાથે જોડાય અને જે સંપન્ન વ્યક્તિ છે, જે ધનવાન વ્યક્તિ છે, આપણે બધા આપણું ધન સાથે બાંધીને લઈને જતા નથી.
પણ જે ધનવાન વ્યક્તિ છે, જેમના પર ઈશ્વરની કૃપા છે, કેમ કે આ મારું છે અને આ મેં મારી મહેનતથી મેળવ્યું છે એવું વિચારનારના પૈસા ટકતા નથી. પણ આ જે કંઈ છે ઈશ્વરની કૃપાથી છે, લોકોની શુભેચ્છાથી છે, ઘણા બધા લોકોની સદભાવનાથી છે, એવું જે વિચારે છે એના જ પૈસા ટકે છે અને એના જ ધનની વૃદ્ધિ થાય છે. તો આપણા પોતાના સમાજ પૂરતી આપણી એ ફરજ બને છે, આપણા પોતાના સમાજ પૂરતી આપણી એ જવાબદારી બને છે કે ઈશ્વરે જે કંઈ આપણને આપ્યું છે એનો એક હિસ્સો, એ 2% હોય, 2.5% હોય, 5% હોય કે 10% હોય, આપણા જીવનના તબક્કા અનુસાર કદાચ 40 વર્ષનો માણસ એટલું દાન ન કરી શકે, 60 વર્ષનો માણસ કદાચ વધારે દાન કરી શકે. અને પોતાની જવાબદારીઓ પર પણ આધાર છે. જે લોકો પૈસાનું દાન ન કરી શકે એ લોકો સમયનું દાન કરે, જે લોકો પૈસાનું દાન ન કરી શકે એ લોકો મહેનતનું દાન કરે, એ લોકો દોડાદોડી કરે. તો એક તો લોકોને સમાજમાં ડર હોય છે ઉચાપતનો, ગેરવ્યવસ્થાનો. પણ અહીંયા હું જોઈ રહ્યો છું કે તમારી જે વ્યવસ્થા સંભાળે છે એ બધા સુશિક્ષિત અને સંપન્ન લોકો છે. એમાંથી કોઈનો પોતાનો સ્વાર્થ નથી, કોઈનું પોતાનું કોઈ રાજકારણ નથી. એ લોકોને બસ કોઈક રીતે આ સમાજને આગળ લઈ જવો છે, કોઈક રીતે આ સમાજની અંદર સારી વસ્તુઓનું સ્થાપન કરવું છે. તો એમની એ જે મહેનત છે એ મહેનત દેખાઈ રહી છે. ઘણીવાર 5 કે 10 કે 15 માણસો દોડતા હોય સમાજ માટે. આ એક કાર્યક્રમ છે, 2-3 કલાકનો કાર્યક્રમ છે, પણ એની પાછળ હું માનું છું કે આ ભલાભાઈથી લઈને, બિપિનભાઈથી લઈને, આ ગોવિંદભાઈથી લઈને, આ સંજયભાઈ, દીપકભાઈ, બધા મિત્રોના નામ મને યાદ નથી રહેતા, કેમ કે પાછા બબ્બે બિપિન છે અને બબ્બે ભાણાભાઈ છે. તો આટલા બધા લોકોએ દોડાદોડી કરી છે. હું માનું છું કે ઓછામાં ઓછું એક મહિનાથી એમણે આનું આયોજન રાત દિવસ, સવાર બપોર સાંજ ફોન કર્યા હશે, પેટ્રોલ બાળ્યું હશે. આ બધી મહેનતના બદલામાં આપણે કોઈ એમને પગાર નથી આપવાના, આ બધી મહેનતના બદલામાં આપણે કોઈ એને પૈસા નથી આપવાના, એમને કોઈ વળતર નથી મળવાનું. પણ આ મહેનત ત્યારે ફળે કે જ્યારે એમને એવું લાગે કે બીજા વર્ષ કરતાં ત્રીજું વર્ષ વધારે સારું ગયું, આપણી મહેનત ઉગી નીકળી. ખેડૂત જ્યારે વાવણી કરતો હોય છે ત્યારે લણણીના દિવસે એને આનંદ થાય કે જો વાવણીના દિવસે જે પરસેવો પાડેલો, જે મહેનત કરેલી, એનો આ પાક હું લણી રહ્યો છું. તો ગયા વર્ષની મહેનતનો પાક આ વર્ષે દેખાઈ રહ્યો છે અને આ વર્ષની મહેનતનો પાક આવતા વર્ષે દેખાય એવી હું શુભેચ્છા પાઠવું છું. એટલે પ્રત્યેકની પોતપોતાની જગ્યાએથી જવાબદારી છે કે આ સમાજની જે કંઈ પ્રવૃત્તિ થાય છે એ પ્રવૃત્તિને કઈ રીતે વધારે પ્રાણવાન બનાવાય, કઈ રીતે એને વધારે પાવરફુલ બનાવાય, કઈ રીતે એને વધારે મિનિંગફુલ, સાર્થક બનાવાય. સૌથી મહત્વની વસ્તુ મને લાગે છે કે આપણે પછાત સમાજ પણ નથી અને આપણે વિકસિત સમાજ પણ નથી, આપણી હાલત વચ્ચેની છે. એના માટેનો શબ્દ છે વિકાસશીલ. આપણે વિકાસશીલ સમાજ છીએ. આપણો જે સમાજ છે એ પછાત નથી. પછાત કદાચ એક જમાનામાં હશે, પણ આજે પછાત નથી. આજે વિકસિત પણ નથી, કેમ કે સંપૂર્ણપણે નવા જમાના સાથે હજુ તાલ મેળવ્યો નથી આપણે, એની ઉતાવળ પણ નથી. પણ આપણે વિકાસશીલ છીએ, આપણે જાગૃત છીએ, આપણને ખબર છે કે સમય બદલાઈ રહ્યો છે, આપણને ખબર છે કે જમાનો બદલાઈ રહ્યો છે. જ્યારે જમાનો બદલાતો હોય ત્યારે ઘણીવાર માણસને બહુ બેચેની થાય. જે કોથા રહેતો હોય એને એમ થાય કે અમલસાડમાં ઘર લઈ લઉં, જે અમલસાડ રહેતો હોય એને એમ થાય કે નવસારીમાં ઘર લઈ લઉં, નવસારીમાં ફ્લેટ હોય તો સારું. જે નવસારી રહેતો હોય એને એમ થાય કે ના યાર, રહેવાનું તો સુરતમાં જ. સુરતમાં જે રહેતો હોય એને સુરતમાં એમ લાગે કે સુરતમાં શું રહેવાનું, બોમ્બેમાં રહેવું જોઈએ. બોમ્બેમાં જે રહેતા હોય એ લોકોના છોકરાઓને એમ થાય કે યાર, બોમ્બેમાં શું છે, આપણે છોકરાઓને ન્યૂઝીલેન્ડ ભણવા મોકલીએ, અમેરિકા ભણવા મોકલીએ. જે લોકો અમેરિકા રહેતા હોય એ લોકો એમ વિચારે કે નાસા દ્વારા કંઈ મંગળ ગ્રહ પર જવાય કે કેમ. એટલે વિકાસશીલ જે માણસ છે ને એને ઘણી